નવસારી શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં આવેલ ત્રણ મંદિરોને ડિમોલિશન કરવા મામલે મંદિર સંચાલકોને અઠ્ઠાવીસમી જૂન સુધી રાહત મળી છે, પરંતુ તેઓ દ્વારા મંદિરોને લઈને આવેદન પાલિકા કમિશનરને આપ્યું છે. નવસારી શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં આવેલ ત્રણ જેટલા મંદિરો દ્વારા દબાણ કર્યું હોવાને લઈ મહાનગરપાલિકાની ટીમ દ્વારા બે દિવસ અગાઉ મંદિર ડેમોલિશન કરવા માટે સ્થળ પર પહોંચ્યા હતા, જેની જાણ હિન્દુ સંગઠનોને થતા તેઓ દ્વારા આ કાર્યવાહી રોકવા માટે માંગ કરી હતી. સાથે જ મહાનગરપાલિકા કચેરી આવી થોડા દિવસની રાહત માંગી હતી. જોકે કમિશનરે અઠ્ઠાવીસમી જૂન રથયાત્રા સુધીની રાહત આપી હતી. ત્યારે આજે ફરીવાર મંદિર સંચાલકો દ્વારા સરકારી ફાજલ જગ્યામાં સાઠ ફૂટ જેટલી જગ્યાની માંગ કરી છે. સત્તા અને ધર્મનો ટકરાવ અટકાવવા માટે સરકાર દ્વારા વૈકલ્પિક ફાજલ જમીન આપી સમાજમાં ધાર્મિક એકતા બની રહે તેવી અપીલ કરી છે.
મેટર તો આપને સૌને ખ્યાલ જ છે કે સ્ટેશન પર જે પૂર્વ પટ્ટીમાં જે ત્રણ મંદિરો આવેલા છે તે સરકાર હટાવવાની છે, જે માટે એમને આપણને સત્તાવીસ છ સુધીની ડેડલાઇન આપેલી છે. આજે સાહેબને અમે આવેદન આપ્યું છે અને એમાં એવું જણાવ્યું છે કે સાહેબ, સુરતની અંદર ડિંડોલીમાં મંદિરો જે શિફ્ટ થયા છે તો સરકારે એ લોકોને જગ્યા ફાળવી છે, પછી શિફ્ટ થયા છે, તો અહીંયા પણ અમને ભગવાનના હારું છ બાય છની આપો જગ્યા, એવી અમારી માંગ છે.